ભરૂચ શહેરમાં રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં તે એક ઐતિહાસિક ક્ષણરૂપે ક્રેડાઈ ભરૂચ દ્વારા ત્રિદિવસીય રિયલ એસ્ટેટ એન્ડ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં આજરોજ એક્સપોનો પ્રારંભ કરાયો હતો ઔદ્યોગિક વિકાસને સ્થાને સાથે ભરુચ જિલ્લામાં રહેણાંકની માગમાં વધારો નોંધાય રહ્યો છે ત્યારે ભરુશરના દૂધ ધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે તારીખ 22 થી 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન કરાદાય ભરુચ દ્વારા પ્રોપર્ટી એક્સપોનો પ્રથમ વખત આયોજન કરાયું છે આરોધે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે 3 દિવસીય ધ રિયલ એસ્ટેટ એન્ડ પ્રોપર્ટી એક્સપોનો પ્રારંભ કરાયો હતો રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે રિયલ એસ્ટેટ ક્ષેત્ર પરિવારોને જોડવાનું કામ કરી રહ્યું છે એક્સપોના ઇકો ફ્રેન્ડલી બાંધકામની નવી ટેકનોલોજી પણ પ્રદર્શિત કરવામાં આવી છે વધુમાં રાજ્યમંત્રીએ ભરૂચના વિકાસ માટે વહીવટી તંત્રને વધુ ધ્યાન આપવા માટે પણ જણાવ્યું હતું

કે આજે ભરૂચના ઇતિહાસ પાર્સો પ્રથમ વખત એક પ્રોપર્ટી એક્સપોટના આયોજન અમે મેળાના મેમ્બરો દ્વારા મહેનતથી પ્રયાસોથી એ કરવામાં આવ્યો છે ને આ એક્સપો ત્રણ દિવસ સુધી ચાલશે બાવીસ ત્રેવીસ અને ચોવીસ સુધી આ ત્રણ દિવસમાં થી વધુ બિલ્ડર્સોએ સપ્લાયર્સોએ બેન્કોએ પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક્સપો કરવાનો મૂડ હેતુ એવો હતો કે ભરૂચમાં જે લોકો રહે છે એ લોકોને એક જ એક જ છતની નીચે દરેક ઓપ્શન મળી જાય કે જેમણે જેવી પ્રોપર્ટી લેવી હોય દરેક ઓપ્શન અહીં ઉપલબ્ધ છે એમને જે પોતાના ઈચ્છાનું ઘર લેવું છે એના માટે બેસ્ટ ઓપ્શન મળી જાય બેસ્ટ ડીલ મળી જાય બેસ્ટ ઓફરો મળે એના માટે આયોજન કરવામાં આવ્યું છે એના ઉપરાંત આ એક્સપો દ્વારા અમારા જે બિલ્ડર મિત્રો છે એમને પણ ઘણો લાભ થશે અને એમને પણ એમની પ્રોપર્ટીઓનો પ્રોપર્ટી બતાવવા માટે અને એની એડવર્ટાઇઝ માટે એક જ રીતે બધું કરી શકશે એ લોકો અને આ એક્સપોમાં ત્રણ દિવસ દરમિયાન ત્રીસ હજારથી વધુ લોકોનો ફૂટફોલ થશે એવી અમને આશા છે અને આની સફળતા બાદ અમે આવાના આવા નવા કાર્યક્રમો અમારા પ્રમુખ પદ હેઠળ કેળાઈના કેળાઈ ભરૂચના પદ હેઠળ કરતા રહીશું એવી વિશ્વાસ રાખીએ છીએ